નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લાના ઉમલ્લા તથા રાજપારડી પોલીસ સ્ટેશનમાં છોકરી બતાવી સગાઈ કરી લગ્ન કરી આપવાની લાલચ આપી ફરિયાદી પાસેથી મોટી રકમ મેળવી લગ્ન નહીં કરાવી આપી છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો કરી છેલ્લા ચારેક વર્ષથી નાસતા ફરતા મહિલા સહિત કુલ બે આરોપીઓને ઝડપી પાડતી ભાવનગર local crime branch. Bhavnagar LCB સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓ પકડવા સબબ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે ભરૂચ જિલ્લાના ઉમલ્લા પોલીસ સ્ટેશન તથા ભરૂચ જિલ્લાના રાજપારડી પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીઓ પ્રવીણ બચુભાઈ ગાબાણી, સ્નેહાબેન ઉર્ફે દેવલી ઉર્ફે ગીતા અનિલભાઈ અંટોલભાઈ વસાવા ભાવનગર રૂપમ ચોક ગોવિંદ ગોપાલ રેસ્ટોરન્ટ પાસે ઉભેલ હોવાની મળેલી માહિતીના આધારે તપાસ કરતા આરોપીઓ હાજર મળી આવતા તેઓની પૂછપરછ કરતા જણાવેલ ગુનાઓમાં નાસતા ફરતા હોવાનું જણાઈ આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી ભરૂચ જિલ્લાના ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. સમ્રાટ સમાચાર, ભરૂચ.